અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 27. કોઈ બાળક અથવા અસ્થિર મગજની વ્યક્તિના ફાયદા માટે તેના વાલીએ અથવા વાલીની સંમતિથી શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય. 12 વર્ષથી ઓછી વયના અથવા અસ્થિર મગજની વ્યક્તિના ફાયદા માટે તેના માટે વાલીએ અથવા તેનો કાયદેસર હવાલો ધરાવતી બીજી વ્યક્તિએ કરેલા કોઈ કૃત્યથી અથવા તેમની સ્પષ્ટ અથવા ગર્ભિત સંમતિથી શુદ્ધ બુદ્ધિથી કરેલા કોઈ કૃત્યથી તેને જે હાનિ થાય અથવા તેને જે હાનિ પહોંચાડવાનો તે કૃત્ય કરવાનો ઈરાદો હોય તેવી અથવા તેને જે હાનિ થવાનો સંભવ હોવાનું કૃત્ય કરનાર જાણતો હોય તેવી હાનિને કારણે તે કૃત્ય ગુનો નથી. પરંતુ આ અપવાદ એ. ઈરાદાપૂર્વક મૃત્યુ નિપજાવવાના કૃત્યને અથવા નિપજાવવાની કોશિશને લાગુ પડશે નહીં. બી. જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું કૃત્ય કરનાર વ્યક્તિ જાણતી હોય અને જે કૃત્ય મૃત્યુ અથવા મહાવ્યાધ થતી અટકાવવાના અથવા ભયંકર રોગ અથવા અશક્તતા દૂર કરવાના હેતુ સિવાયના બીજા હેતુ માટે કરવામાં આવે તેને આ અપવાદ લાગુ પડશે નહીં. સી. સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવાને અથવા તેમ કરવાની કોશિશને આ અપવાદ લાગુ પડશે નહીં. હેતુસર કે મૃત્યુ અથવા મહાવ્યથા અટકાવવાના અથવા કોઈ ગંભીર રોગ અથવા અશક્તતા દૂર કરવાનો હેતુ હોય. ડી. જે ગુનો કરવાને આ અપવાદ લાગુ પડતો ન હોય તે ગુનાના દુષ્પ્રેરણને લાગુ પડશે નહીં. ઉદાહરણ: ઓપરેશન. પોતાના બાળકનું મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું જાણવા છતાં પણ તેનું મૃત્યુ નિપજાવવાના ઈરાદા વિના ક શુદ્ધ બુદ્ધિથી તે બાળકની સંમતિ વિના એક સર્જન પાસે પથરી કઢાવવા માટે તેના ઉપર ઓપરેશન કરાવે છે. ક અપવાદમાં આવી જાય છે, કેમ કે તેનો હેતુ પોતાના બાળકનો રોગ મટાડવાનો હતો.